આંદોલન પર કરશન પટેલના નિવેદન બાદ આ વિવાદ વકરી રહ્યો છે. આંદોલનના મુખ્ય ચહેરા હાર્દિક પટેલનો કરશન પટેલને જવાબ. અનામત આંદોલનથી સમાજને શું મળ્યું એ કરશનભાઈને ન ખબર હોય કારણ કે તે કરોડપતિ છે અને આંદોલન ગરીબ પરિવારો માટે હતું. અનામત આંદોલનને કારણે તમામ સમાજના આર્થિક રીતે નબળા યુવાનોને તક મળી. કરશનભાઈ જેવા લોકો પાટીદાર સમાજના લેઉવા કડવામાં ભાગલા પાડે છે તેવા હાર્દિક પટેલે પ્રહાર કર્યા.
પાટીદાર અનામત આંદોલનથી શું ફાયદો થયો એ કદાચ કરશનભાઈને ન ખબર હોય, કેમ કે કરશનભાઈ કરોડપતિ છે અને પાટીદાર અનામત આંદોલન એ સમાજના નબળા વર્ગો માટે હતું. પાટીદાર અનામત આંદોલનના કારણે દસ ટકા એબીસીનો લાભ થયો, એક હજાર કરોડ સ્વાવલંબન યોજના મળી અને બિન અનામત આયોગ અને નિગમ મળ્યું. અને આ યોજનાઓના કારણે છેલ્લા ત્રણ ચાર વર્ષમાં ગુજરાતના હજારો યુવાનોએ સરકારી નોકરીમાં અને શિક્ષણમાં લાભ લીધો છે. કરશનભાઈ જેવા અનેક આગેવાનો એવા છે કે જે દર દસ પંદર વીસ દાડા થાય એટલે સમાજને લેવા કડવાના ભાગોમાં વહેંચતા હોય છે. કેમ કે જો પાટીદાર સમાજ એક થઈ જાય તો આવા આગેવાનોનો મોભો જળવાય નહીં ને. એટલા માટે થઈને વારંવાર નિવેદનબાજી કરીને સમાજના ભાગલા પાડવાનું કામ કરે છે.
તો આંદોલન